શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- બે સાંખ્ય યોગ શ્લોક ત્રેપનની સમજૂતી મેળવીએ. અહીં આ શ્લોકના માધ્યમથી યુવાનોને પ્રેરણા મળે છે કે કોઈ એક કાર્યમાં અચળ રહીને નિશ્ચય કરો તો ચોક્કસ સફળતા મળશે. જો વિચલિત થશો કે હું આ કરું કે તે કરું તો કશું પણ કરી નહીં શકાય. આ જ વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણ ત્રેપનના શ્લોકમાં અર્જુનજીને સમજાવે છે. જ્યારે અર્જુનજી એમ કહે છે કે હું ગુરુજનો, કુટુંબીજનોને મારવા પણ નથી ઈચ્છતો અને ક્ષાત્ર ધર્મ છોડવા પણ ઈચ્છતો નથી, તો બેમાંથી કશું નહીં કરી શકાય. આપણે પ્રથમ શ્લોક ત્રેપનનું પઠન કરીએ, પછી તેને વિગતે સમજીએ.
શ્રુતિ વિપ્રતિપન્ના તે યદા સ્થાસ્યતિ નિશ્ચલા સમાધાવચલા બુદ્ધિ તદા યોગમવાપ્સ્યસિ.
અર્થાત જે સમયે શાસ્ત્રીય મતભેદોથી વિચલિત થયેલી તારી બુદ્ધિ નિશ્ચલ થઈ જશે અને પરમાત્મામાં અચલ થઈ જશે, તે સમયે તું યોગને પ્રાપ્ત થઈ જઈશ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને કહે છે કે અત્યારે તારી શાસ્ત્રીય મતભેદોથી બુદ્ધિ વિચલિત થઈ છે કે મારે કુટુંબીજનોને મારવા પણ નથી અને યુદ્ધ પણ કરવું, તો બંને તો શક્ય જ નથી. તો તું જ્યાં સુધી અચળ નહીં થાય, કોઈ એક નિર્ણય નહીં કરે કે મારે યુદ્ધ કરવું છે કે નથી કરવું, ત્યાં સુધી તું યોગને પ્રાપ્ત નહીં થાય. તો તું પરમાત્મામાં અચળ થઈ જા તો જ યોગને પ્રાપ્ત થઈશ. આ વસ્તુ આપણા સામાજિક જીવનમાં પણ લાગુ પડે છે. અર્જુનનું મન વિચલિત છે કે તે પોતાના ગુરુજનોને અને પોતાના કુટુંબનો નાશ કરવો એ પણ ઉચિત નથી માનતા અને પોતાના ક્ષાત્ર ધર્મનો ત્યાગ કરવો એ પણ ઉચિત નથી માનતા. એક તરફ કુટુંબનું રક્ષણ કરવું અને એક તરફ ક્ષાત્ર ધર્મનું પાલન કરવું. આમ જો કુટુંબનું રક્ષણ કરે તો યુદ્ધ નહીં થાય અને યુદ્ધ કરે તો કુટુંબનું રક્ષણ નહીં થાય. આ બંને બાબતોમાં અર્જુનની બુદ્ધિ વિચલિત થઈ છે. આથી ભગવાન પરમાત્મા પ્રાપ્તિના વિષયમાં બુદ્ધિને અચલ કરવાની પ્રેરણા આપે છે.
અહીં આ શ્લોકના માધ્યમથી યુવાનોને પણ શીખ મળે છે, પ્રેરણા મળે છે કે ઘણીવાર ઘણા યુવાનો ધંધો કરું કે નોકરી કરું એમાં વિચલિત રહ્યા કરે છે. કોઈ એક નિશ્ચય કરો તો ચોક્કસ સફળ થવાશે. જો ધંધો કરવો છે તો ધંધા પ્રત્યે, વ્યવસાય પ્રત્યે ધ્યાન આપો, અને જો નોકરી કરવી છે તો નોકરી મેળવવાની તૈયારીમાં ધ્યાન આપો. પરંતુ જો કોઈ નિર્ણય નથી કરી શકતા તો કોઈમાં પણ સફળતા નહીં મળે. ભગવાન અહીં અર્જુનને પણ કહે છે કે તમે પરમાત્મામાં પ્રાપ્તિના વિષયમાં બુદ્ધિને અચલ કરવાની પ્રેરણા લો. બધા શાસ્ત્રોમાં જીવ, સંસાર અને પરમાત્મા આ ત્રણેયનું ભિન્ન રૂપોથી વર્ણન કરવામાં આવ્યું છે. આમાં વિચારપૂર્વક જોવામાં આવે તો જીવનું સ્વરૂપ ભલે ગમે તેવું હોય, પરંતુ જીવ હું છું આ બાબતમાં બધા એક મત છે. સંસારનું સ્વરૂપ ભલે ગમે તેવું હોય, પરંતુ સંસાર છોડવાનો છે આમાં પણ બધા એકમત છે. પરમાત્માનું સ્વરૂપ ભલે ગમે તેવું હોય, પરંતુ તેને પ્રાપ્ત કરવાના છે આ બાબતમાં પણ બધા એકમત છે. આવો નિર્ણય કરી લેવાથી સાધકની બુદ્ધિ નિશ્ચલ બની જાય છે. મારે કેવળ પરમાત્માને જ પ્રાપ્ત કરવા છે એવો દૃઢ નિશ્ચય થવાથી બુદ્ધિ અચળ બની જાય છે અને સુગમતાપૂર્વક પરમાત્માને પ્રાપ્ત કરી શકાય. પોતાના કલ્યાણના નિર્ણયમાં જેટલી ઉણપ રહેશે તેટલી સફળતા મેળવવામાં વાર લાગશે. તો પોતાનું કલ્યાણ શામાં છે એનો નિર્ણય લેવામાં કોઈ ખામી ન રહી જવી જોઈએ. જો દ્વિધામાં રહેશો તો સફળતા મેળવવામાં વિલંબ થશે. પરંતુ જો બુદ્ધિ અચલ બની જાય, એટલે કે એક નિર્ણય પર જ માણસ આવી જાય, તો ચોક્કસ સફળતાનો અનુભવ કરે છે. મનુષ્ય વાસ્તવિક સ્થિતિમાં સ્થિર રહેવું એ યોગ છે. તે વાસ્તવિક સ્થિતિ એવી વિલક્ષણ છે કે તેનાથી કદી વિયોગ થતો જ નથી. મોહરૂપી કાદવ અને સાંભળવાથી વિપરીત થયેલું જ્ઞાન દૂર થવાથી યોગ પ્રાપ્ત થાય છે. કોઈ વસ્તુ સાંભળવાથી અને સાંભળ્યા પછી તેમાં વિચલિત થવાથી આપણું જ્ઞાન વિપરીત થઈ જાય છે. અમુક વ્યક્તિ આમ કહેતા હતા એટલે એવું કરીએ તો સફળતા ન મળે અને માણસ નિશ્ચય કરી શકતા જ નથી અને સતત સાંભળેલા વિચારોમાં વિચલિત થઈને અટવાયા કરે છે. તો જો વિપરીત જ્ઞાન સાંભળવામાં આવે તો હંમેશા નિષ્ફળતા જ મળશે.
કોઈ એક વસ્તુમાં નિશ્ચય કરો, અચલ રહો તેવી શીખ આપણને આ શ્લોકના માધ્યમથી મળે છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય શ્રી કૃષ્ણ.